તમને ત્યાં જે રીતનું એ લોકો પ્રાઇવેટવાળા તમને વિચાર કરવાનો પણ ટાઈમ નથી આપતા. એમને ખબર છે કે અત્યારે જો આ ગઈ ને, આ પાર્ટી ગઈ તો ગઈ, પછી ઇમરજન્સીમાં જ બધાને છે ને એક્સિડન્ટ ને બધાને ઇમરજન્સીમાં જ લે. પછી ઇમરજન્સીમાંથી ઇમરજન્સી છે કે નહીં એ કોણ નક્કી કરે? એ ડૉક્ટરો નક્કી કરે. વિદેશોમાં તો છે ને સી સેક્શન કરતા જ નથી, પેલું જે નોર્મલ ડિલિવરી જ કરે છે, બોલો, બીજું કરતા જ નથી. એવા એવા દેશો પણ છે જ્યાં નોર્મલ જ કમ્પલસરી કરે છે. તો આ બધું છે ને અહીંયા અહીંયા એવું બધું ચાલુ કરે ને તો આ પ્રાઇવેટવાળા હાલ એના ધંધા બંધ કરીને નીકળી જશે. રામ રામ દોસ્તો, હમણાં એક લોક સાહિત્યકાર એમની કાર એક જગ્યાએ ભટકાઈ ગઈ છે દોસ્તો, એ છે સિવિલ હોસ્પિટલના સ્ટાફ હારે. તો આ જે વિવાદ ચાલે છે ને એમાં હું સંપૂર્ણ રીતે દોસ્તો જે સ્ટાફ છે ને એની સાથે છું, કારણ કે આ જે છે ને વધારે પડતી અતિશયોક્તિ ક્યાં પબ્લિસિટી કરવા માટે આ લોક સાહિત્યકાર આ નાટક કરે છે. બાકી એટલી બધી ઇમરજન્સી એના ભાઈ માટે હોત તો એકાદ વિડીયો એના ભાઈનો બતાવ્યો હોત તો ખબર પડે કે એને કેટલી જરૂરી હતી ઇમરજન્સી. આ તો એક બેન તરીકે વધારે ભાવનાત્મક થઈ ગયા હોય, ક્યાં પછી હમણાં એમને ફેમસ થવું હોય પેલા હકાભાની જેમ, તો આમને પણ ફેમસ થવા માટે કે બલીનો બકરો બનાવી નાખે સ્ટાફને, તો આ પોતાના ફેમસ થવાના રવાડે ચડવાના કારણે પણ આ વિડીયો એ લોકોએ બનાવ્યો હોય. બાકી તો હજારો લોકો રોજ ત્યાં ટ્રીટમેન્ટ લે જ છે ને, તો એ લોકો પાસે બી મોબાઈલ છે અને એ લોકો પાસે ખોટું થતું હોય તો એ લોકો પણ ના બનાવીને બતાવે. ખાલી આ લોક સાહિત્યકારો જ કેમ આ કુદાકૂદ કરે છે? કારણ કે આ ક્યાં તો પ્રાઇવેટમાંથી એવા રૂપિયા ખાઈને બદનામ કરવાના ધંધા કરતા હોય કે જે પણ હોય, ભગવાન જાણે, પણ ભગવાન આ ખોટાઓને તો સપોર્ટ આપણે નથી કરવાનો, આપણને પણ દેખાય છે ને, ભગવાન તો જોવે જ છે. તો આમાં તો એ એકદમ હંડ્રેડ પર્સન્ટ ખોટા છે. બાકી જો સરકારી સિસ્ટમ સાથે આપણે ક્યારેય હું છે ને સરકારી જે અધિકારીઓ હોય એ લોકોની ગેરવર્તણૂક હોય એ બધાની જે ક્ષેત્રમાં હોય છે ને એ બધાએ પોલીસની હોય તો આપણે બધાએ અનુભવી છે, એ કંઈ આપણા માટે નવું નથી હોવાનું. પણ જો સરકારી સિસ્ટમમાં જો હોય ને ત્યાં કંઈ ગેરવર્તણૂક હોય ને તો એ વધુ પડતા કામના ભારણના કારણે હોઈ શકે છે. કારણ કે હમણાં જ કોઈ રાજકોટનું જ સિવિલમાં ને એમાં જ કોઈ નર્સ હતા તો એ બેનને ખૂન થઈ ગયું હતું, ત્યારે કોઈ આયરા મીરાબેન આહિર કે કોઈ આ ઉપાડો લેવા નતા આવ્યા, હકાભા છે, કોઈ એમના માટે નતા, એ સ્ટાફ માટે આવ્યા આગળ કે આ ખોટું થાય છે, ખૂન થઈ જાય એટલે કેવડું મોટું કહેવાય, અને એ સ્ટાફના ક્વાર્ટર્સમાં ખૂન થઈ ગયું હતું ત્યારે એ લોકો હડતાલ ઉપર ને આમ થોડુંક આંદોલન ને એવું બધું કર્યું હતું. તો પણ આ લોકોના ઉપર ત્યારે લગારે લો, ત્યારે ત્યાં તમારી માનવતા ક્યાં જતી રહી હતી? તમારા ભાઈ માટે અત્યારે વિડીયા બનાવવા આગળ આવી ગયા, તો આવા આવા મુદ્દાઓ હતા ત્યારે પણ આગળ આવવું જોતું હતું, એ હકાભાઈએ આવવું જોતું હતું, લોક સાહિત્યકારોએ આવવું જોતું હતું, આ મીડિયાવાળાએ આવવું જોતું હતું, ત્યારે બધા જ ચૂપ હતા. અને અત્યારે એક સ્ટાફનું ગેરવર્તણૂકના નામે, એ કોઈ ગેરવર્તણૂક છે જ નહીં, વધારે ભારણના લીધે અને કંઈ એટલી બધી ઇમરજન્સી એના ભાઈની એમને નહીં લાગી હોય, એ એને બેન તરીકે લાગી હોય કે ના એમઆરઆઈ એ કરાવી દો, આ એ કરાવી દો, પેલું એ કરાવી દો, એ પણ જેની જરૂરિયાત હોય એને કરાવે, કાંઈ બધાને એમઆરઆઈ ના કરાવી દેવાય. પણ આને એમ હોય કે હા મફતમાં થઈ જાય આ ભેગા ભેગું, તો એ બધું કરાવવું હોય, એના કારણે આવું મફતમાં કરાવવું હોય બધું એટલા માટે પણ આવા બધા ધતિંગો કરતા હોય, કાંઈ પણ કારણ હોય, પણ આમાં કોઈ સ્ટાફનું ગેરવર્તણૂક પણ નથી લાગતું, કારણ કે જેવો જે આવ્યો ને એ પેશન્ટ તરત એની ટ્રીટમેન્ટ શરૂ થઈ ગઈ હતી. અને પછી જે એમને આ ઇમરજન્સીમાં લીધા હોય એટલે કંઈ બધાને તરત ઠોક્યા ના કરવાનો હોય, જે આગળ આગળ જે ઇમરજન્સીમાં લઈ તો લે, પણ પછી જેની ઇમરજન્સી વધુ હોય ને એને એ લોકો પ્રિફર વધારે કરે, પછી જેની ઇમરજન્સી ઓછી હોય એને એને ધીમે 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 ધીમે, કારણ કે બીજા પણ છે જ ને, એની આગળવાળા બીજા બધાનો વારા બી છે. તો આમાં એ લોકોનું બહુ એટલું બધું નથી લાગતું, કારણ કે ડૉક્ટર ભણેલા ગણેલા હોય એ હાવ તમારી સાથે ગેરવર્તણૂક કરી દે એવું હું નથી માનતો. અને એક માનવીય સંવેદના હોય, જેને જરૂર હોય, આમ દેખાય તો ખરા જ ને આંખેથી કે હા ભાઈ આને બહુ ભયંકર એક્સિડન્ટ થઈ ગયું છે, તો આનું તાત્કાલિક એને પછી જે એમની સરકારી સિસ્ટમ પ્રમાણે જે કાગળિયા કરવાના હોય એ બધું પછી થાય, પણ એને પહેલાં ટ્રીટમેન્ટ મળી જાય એ બધું એ પણ જોતા જ હશે, કારણ કે હાવ એવું પણ ખોટું તંત્ર નહીં હોય. અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધાર્યું છે અને પ્રાઇવેટની કમ્પેરિઝનમાં આ કેવું છે એની પણ વાત કરીએ, કારણ કે કોઈ પણ કોઈને સારું કહીએ છીએ આપણે, ધારો કે આ સરકારી સિસ્ટમ જે સ્વાસ્થ્ય રિલેટેડ છે ને એ બહુ સારી છે, એ એટલે બહુ સારી છે એટલે પ્રાઇવેટ કરતાં પણ સારી હું કહું છું. એનું કારણ તમને કહું, ત્યાં તમે આમનો ભાઈ કે જે પણ ત્યાં ગયો હોત ને પ્રાઇવેટમાં, તો અત્યારે કેટલા બિલમાં હલવાઈ ગયો હોત ને, એ પછી મીરાબેન પછી કંઈ ના એક જ, કારણ કે તો એવું કહે ને તો એમની હલકી થાત એ રે એવડા મોટા મોટા બિલ પછી તો ગમે એટલા મોટા લોક સાહિત્યકાર છે એટલે એ એવા તો પ્રશ્ન ના કરીએ કે આવડું મોટું બિલ હોય, સિવિલમાં તો અમારે આટલું જ થયું હતું, આવું ક્યારેય નથી બોલી શકવાના, નહીંતર તો એમની હલકી પડી જાય કે લ્યો આટલું બધું રૂપિયો કમાય છે અને પૈસા આપતા હવે ઘા વાગે છે, તો આવું બધું ત્યારે નથી બોલી શકવાના. એટલે આ અત્યારે એમનો ભાઈ હતો એટલે હોઈ શકે, ચાલો આપણે માનીએ કે એમને એવું હોય એટલે વિડીયો બનાવી નાખ્યો હોય, બાકી મને તો લાગે છે પબ્લિસિટી સ્ટન્ટ જ છે. આમાં કંઈ એટલી બધી જરૂરિયાત હોય તો જે લોકો એને લઈને ગયા હતા એ તો પછી પહોંચી હતી ને, એને તો પછી ખબર પડી કે મારા ભાઈને આ જગ્યાએ હોસ્પિટલમાં દાખલ કર્યો છે, એક્સિડન્ટ થઈ ગયું છે, આમ તેમ ફલાણું ઢીમકાણું, તો એ લોકોને પૂછ્યું હોય, એ લોકોને વિડીયો બનાવ્યો હતો ને કે ભાઈ એમને કંઈ તકલીફ પડવા દીધી હતી આ સ્ટાફે, તો એ લોકોનું ખાલી સ્ટાફનો આમ હું એ રહી બોલ્યા કરે છે બસ, અને પેલું સામે પછી તમે જેવું બોલો છો તો એવો જ રિસ્પોન્સ આવવાનો છે. તમે સારી રીતે પૂછતા હોય તો પેલા સારી રીતે જવાબ આપત. તો આમાં કોઈ એ રીતનું એટલું બધું બી મને નથી લાગતું, કારણ કે આપણે જોયું છે, વિડીયો જોયો છે, અને પછી આ જે સ્ટુડિયો સ્ટુડિયો એને બદનામ કરે છે એ ઉપરથી વધારે લાગે છે કે આને ખાલી ફેમસ થવું છે. બાકી આમાં એક સાચી હોય તો એના ભાઈનું પણ નિવેદન લેવું જોઈએ, એને ભાઈને ત્યાં લઈ જવાવાળા હતા એ લોકોનો વિડીયો બનાવીને મૂકવો જોતો હતો. અને આ આવું કંઈ એક સાથે જ થતું હશે, ઘણા બધા હજારો લોકો રોજ ત્યાં જાય જ છે, તો એ લોકો સાથે બી થતું હશે ને, તો એ લોકોના વિડીયો બનાવીને કહેવું જોતું હતું કે જો મારા એકલા હાથે નથી થતું, મારા એકલાના ભાઈ હાથે નથી થયું, આ બધા હાથે પણ એમ જ થાય છે. એટલે ત્યાં પ્રાઇવેટમાં તો તમને બહુ આમ વ્યવસ્થિત આપે, આવો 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 માયાબેન આહિર છે, ચાલો ચાલો, એમને તો આઈસીયુમાં ડાયરેક્ટ લઈ જાય તમારા ભાઈને, પણ પછી બિલે એવા આવે, ડાયરેક્ટ એમઆરઆઈ તમે કહો તો એમઆરઆઈ કરી નાખે, તમે કહો એ બધા રિપોર્ટ કરી નાખે, બધું કરી નાખે, બિલ પછી તમારે જ ભરવાનું છે ને ત્યાં.
અને જ્યારે આ સરકારીમાં એમને જે જરૂરિયાત હોય ને એટલું જ કરે. એટલે આ બંને ખાસ ફરક છે ને, એટલે હું ખાસ સરકારીવાળાને સારા કહું છું, એ ખોટા ઓપરેશનો ના કરે સરકારીવાળા. જ્યારે તો પહેલાં તો મન ફાવે એવા તમે કહો તો તમારે ઓપરેશનો કરી નાખે, જે કહો એ તમે જેમ કહો ને એમ જ થાય પ્રાઇવેટમાં. પણ આ સરકારીમાં એવું તમે જેમ કહો ને તમારો પહેલો નંબર લઈ લે ને એવું બધું ના થાય. એટલે આ વસ્તુ આવી જીદ આપણી પણ ખોટી છે. આપણે જે જો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કાંઈ ઘટતું હોય, નર્સિંગ સ્ટાફ ઓછો હોય કે એના લીધે કાંઈ પ્રોબ્લેમ હોય તો એવા બધા સુધારા થવા જોઈએ. સ્ટાફ વધારવો જોઈએ, ડૉક્ટરો વધારવા જોઈએ, વધારે જેટલું પણ જરૂરિયાત હોય એ બધું જ કરવું જોઈએ. બાકી તમે એમ કહો કે ના અમારા ભાઈને પહેલાં લઈ લો, એ બધું ના થાય. કે ઇમરજન્સીમાં છે તો ઇમરજન્સીમાં જ બધાને છે ને એક્સિડન્ટને બધાને ઇમરજન્સીમાં જ લે. પછી ઇમરજન્સીમાંથી ઇમરજન્સી છે કે નહીં એ કોણ નક્કી કરે? એ ડૉક્ટરો નક્કી કરે કે આને ખરેખર આટલી બધી ઇમરજન્સી છે કે નહીં, એ પ્રમાણે એ લોકોનું આગળ કામ ચાલતું જ હોય. એટલે આવી વસ્તુઓમાં આજે અને જોબ પણ એવી એ લોકોની છે ચોવીસ કલાકનું, એમાં એ લોકોના જે બહુ બહુ સ્ટ્રેસફુલ જોબ છે. આખો દિવસ તમે ઇમરજન્સી જોયા કરો, આખો દિવસ તમે લોહી ને આ ને તે ને બધું આવું જ જોયા કરવાનું છે. એટલે બની શકે છે કે માનવીય સંવેદના ઓછી થઈ જાય, પણ એ લોકો એમનાથી પૂરતું કામ તો કરતા જ હશે. એમાં આપણે સો ટકા હું તો માનું છું કે ભાઈ આમાં કંઈ ઘટવા નહીં જતા. ભલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના હોય ને તો પણ ઘણી સારી સારી ટ્રીટમેન્ટ કરે છે, ઘણા સારા ડૉક્ટર હોય છે, એ લોકોના અનુભવ પણ વધારે સારા હોય છે. એટલે એ બધી રીતે તમે પ્રાઇવેટ સાથે કમ્પેરિઝન કરો ને ત્યાં તો તમને છે ને બસ તમારું બેંક એકાઉન્ટ ખાવા માટે જ બેઠા છે, અને જ્યાં બીજી બાજુ છે એ તમારે જરૂરિયાત હોય ને એટલું જ કરે. વિદેશોમાં તો છે ને સી સેક્શન કરતા જ નથી, પેલું જે નોર્મલ ડિલિવરી જ કરે છે, બોલો, બીજું કરતા જ નથી. એવા એવા દેશો પણ છે જ્યાં નોર્મલ જ કમ્પલસરી કરે છે. તો આ બધું છે ને અહીંયા અહીંયા એવું બધું ચાલુ કરે ને તો આ પ્રાઇવેટવાળા હાલ એના ધંધા બંધ કરીને નીકળી જશે. એટલે એ ખોટા ઓપરેશનોના બધું અને સરકાર ચલાવે છે, નહીંતર તો આવા વિડીયા બનાવી બનાવીને એમને પ્રાઇવેટવાળાને બદનામ કરે. એટલે આવું બધું ચાલે છે. પણ સૌથી બેસ્ટ સરકારી છે. તમારે છે ને એક્સિડન્ટમાં કે ગમે કોઈ પણ હોય ને પ્રોબ્લેમ, ગમે એવા ઓપરેશનો કરાવવા હોય ને તો પણ ખાસ તો સરકારીના સલાહ એના ડૉક્ટરોની લેજો, તો જ જરૂરિયાત હશે ને તો જ તમારા એને જે પણ તમારા ઓપરેશન હશે કાંઈ પણ કરાવવાના, હાર્ટ રિલેટેડ, આ રિલેટેડ, ઘૂંટણ રિલેટેડ જે પણ પ્રોબ્લેમ હોય, ખરેખર જરૂરિયાત હોય ને તો જ એ લોકો લખી આપે કે એ લોકો સજેસ્ટ કરે, આવું મને એમ લાગે છે. નહીંતર તો અત્યારે હવે એ લોકો પણ લખવામાં તો શું જાય, અત્યારે તો બધા મા કાર્ડ ને ફલાણા કાર્ડ ને ઢીકણા કાર્ડ બધા જ છે પ્રાઇવેટમાં, સારામાં સારું તમારું બધું બિલો ભરાઈ જાય છે સરકાર દ્વારા. એટલે સારામાં સારી સિસ્ટમ લાવી છે. તમારે સરકારીમાં કરાવવું હોય, પ્રાઇવેટમાં કરાવવું હોય, બધી રીતે મફત પડતું હોય છે, એ કાર્ડ હોય એ બધાને. એટલે બહુ સારી હેલ્થ રિલેટેડ સિસ્ટમો છે. આ એક જો કદાચ માયા મીરાબેન આહિરને તકલીફ પડી હોય તો એક ખાલી છે ને ત્યાં ફરિયાદનું એક લેટર લખીને આપ્યો હોત ને તો પણ એ લોકો ધ્યાનમાં લઈ લેત. કોઈ એકાદ વ્યક્તિ ખરાબ હોઈ શકે કદાચ, માની લઈએ ચાલો, તો ખાલી લેટર, એમાં વિડીયો અને આખું સ્ટુડિયો સ્ટુડિયો ફરવાની ને આવી કોઈ જરૂર જ નથી. આવા ખોટા મુદ્દાઓ લોક સાહિત્યકારોએ ઉપાડવાને એ બહુ ખોટું છે. તમારા ભાઈ સાથે ખોટું થયું હશે, ઇમરજન્સીમાં કદાચ થયું હોય ને તો એ થોડુંક સહન કરો, કારણ કે બીજા લોકો પણ એ જ સહન કરે છે ને. જો એ સિસ્ટમ છે ખોટી તો એ તમે ત્યાં બેસીને તમારે છે ને ચોવીસ કલાક એ એ જગ્યાએ રહી અને તમારે ધ્યાન આપવું જોઈએ કે આમાં ખરેખર કોણ ખોટું છે, એ એ સ્ટાફ ખોટો છે કે પછી આપણે ખોટા છીએ. એની જગ્યાએ તમે રહીને જુઓ ને તો જ ખબર પડે આવા મુદ્દાઓમાં, બાકી ઓછી ખબર પડે. બાકી હું ક્યારેય કોઈ સરકારી સિસ્ટમને ફેવર કરું એવું બને જ નહીં. એક તો બેંકના કર્મચારીઓ, પછી કોઈ પણ મામલતદારની ઓફિસો હોય, સરકારી ઓફિસો હોય, એના લોકોના ફેવર કરી જ ના શકાય, કારણ કે આપણને બધાને અનુભવ છે. પણ જે હેલ્થની સિસ્ટમ છે ને એમાં ઘણા સારા સુધારા થયા છે, પ્લસ આવી ફરિયાદોના કારણે હજુ સારા સુધારા થાય જ છે. અને આ મીરાબેને પણ આટલું એ ઉપાડ્યું જ છે, એના લીધે જો એ જાંચ થઈ જાય છે અને એના રિપોર્ટ આવશે અને બધું થાય. પણ આ કંઈ એવડો મોટો મુદ્દો નહોતો કે આમાં જાંચ બી કરવી પડે. એ પેલી બિચારી જે છોકરીઓ છે જેને બદનામ કરે છે આ વિડીયોમાં, તો એ લોકોને જ અત્યારે એમ થતું હોય કે ક્યાં આની હાથે લપ લીધી, એટલે એ ઓલરેડી સુધરી પણ ગયા હશે. એટલે મીરાબેને હવે તો માફી માગી લેવી જોઈએ કે એ હવે વધુ પડતા ભાવનામાં જતા રહ્યા હતા, ક્યાં પછી એને પબ્લિસિટીનો સ્ટન્ટ કરવો હતો. બેમાંથી એક જ વસ્તુ હતી દોસ્તો. એ ભાવનામાં જ્યાં હોય તો એ માફી માગી લે, પણ જેને પબ્લિસિટી કરવી હોય તો આ જાડી ચામડીવાળા કોઈ સુધરવાના નથી. એ લોકો પબ્લિસિટી સ્ટન્ટ માટે આવનારા ટાઈમમાં પણ આવા વિડીયો બનાવીને મૂકવાના છે. આ આવતી વખતે કોઈ બીજો લોક સાહિત્યકાર આવી જશે. આ લોક સાહિત્યકારોની છે ને કારો અથડાવવાની જ છે ગમે ત્યારે, કારણ કે આ સોફ્ટ હવે કોર્નર બની ગયો છે એ સિવિલ હોસ્પિટલો. સૌથી બેસ્ટ સુવિધા અને સારામાં સારું કંઈ મળતું હોય ને તો એ એ જગ્યા એક છે. તો ત્યાં હવે આ લોકો ગમે તે રીતે બદનામ કરી અને પૂરી કરાવી નાખશે. હારા જે અત્યારે સામાન્ય માણસને ત્યાં પ્રોબ્લેમો સોલ્વ થાય છે, સામાન્ય નહીં, હું તો કહું છું તમે ગમે એટલો ધનવાન હોય ને તો બી સરકારી સિસ્ટમમાં જ જવું જોઈએ, સ્વાસ્થ્યનું કંઈ પણ કામ હોય ને તો, કારણ કે ત્યાં તમને સાચી સલાહ મળશે, એને પગારથી વધારે કાંઈ મળી નથી જવાનું. પણ તમે પ્રાઇવેટમાં જશો ને તો અત્યારે એક એકથી ચડિયાતા છે, તમારું બેંક એકાઉન્ટ ખાવા માટે જ બેઠા છે. એટલે ખાસ સરકારી સિસ્ટમનું એક સલાહ તો લેવી જ જોઈએ કે તમારે ફલાણું ઓપરેશન કરવાનું કીધું છે પ્રાઇવેટવાળાએ તો કરાવવું કે નહીં, ફલાણું ઓપરેશન કરવાનું કીધું છે તો બે સલાહો પ્રાઇવેટની પણ ત્રણ સલાહો લેવાની, બે સલાહ સરકારીવાળાની પણ લઈ લેવાની. તો પાંચ સલાહ લીધા વગર કોઈ ઓપરેશન નહીં કરાવતા, નહીંતર તો તમારા શરીરની ચીરફાટ કરવા એ તો લોકો પૈસા લઈને બેઠા જ છે, તમે જેમ કહો ને એમ કરી નાખશે. તમને આ દુખાવો થાય છે આમાં તો આમ, તમને એટલું હાલના નિર્ણય લો, નહીંતર તો આમ ને તમને ત્યાં જે રીતનું એ લોકો પ્રાઇવેટવાળા તમને વિચાર કરવાનો પણ ટાઈમ નથી આપતા. એમને ખબર છે કે અત્યારે જો આ ગઈ ને આ પાર્ટી ગઈ તો ગઈ, પછી પછી પાછી નહીં આવે. એટલે તમને છે ને ફટાફટ કે અત્યારે હાલને હાલ તાત્કાલિક કરવું પડશે, નહીંતર તો આ બચશે જ નહીં. આ આવી રીતની એ જે જે લોકો હાથે બન્યું છે, કેટલાય લોકો હાથે બન્યું છે ને, એ લોકોને પણ વિનંતી છે કે તમે કહેજો કે તમારી હાથે ખોટા ઓપરેશન થયા છે કે નહીં. તમારે મારી હાથે પણ થઈ ગયું છે એક ઓપરેશન, નથી જરૂર તો પણ થઈ ગઈ છે કે એપેન્ડિક્સ છે, આમ છે. તમને વિચારવાનો પણ ટાઈમ ના રહેવા દે, વિચારવાનો પણ તમારે હમણાં જ કરવું પડશે, નહીં તો આ એક સામાન્ય પેટનો દુખાવો હોય ને કે આમાં તો આ જ કરવું પડશે, આમ તેમ ફલાણું ઢીમકાણું, બહુ ભયંકર એ લોકો છે ને તમને એ કરી નાખે. એટલે તમે તમને એમ કે ચાલો મેડિક્લેમ તો છે જ ને, આપણે ક્યાં ખર્ચો આપવાનો છે, પણ તમારી હાથે ચીરફાડ થાય છે ને એ કંઈ મેડિક્લેમ વાળો પૈસા આપવાનો છે, એ થોડું એ ભરપાઈ કરવાનો છે. તો આ વસ્તુ તમારા શરીર સાથે છેડછાડ ક્યારેય ના કરવા દેવાય. આ વસ્તુ એક વખતથી મને સમજાઈ ગઈ છે, એટલે હું તમને પણ કહું છું કે દોસ્તો, આ જે પણ લેટ થાય ને એ વધારે સારું છે. તમારી ટ્રીટમેન્ટ લેટ થશે ને એ વધારે સારું, ઇમરજન્સીમાં કે ગમે એટલી હોય ને જરૂર તો પણ પણ તરત તાત્કાલિક કરી નાખશે ને એ તમારા બસ તમને ચીરફાડ કરવા માટે બેઠા છે, કફન ખસોટ બેઠા છે, એ તમને બસ લૂંટવા માટે બેઠા છે. એટલે બહુ જરૂરી છે કે આ સરકારી સિસ્ટમો એમાં કોઈ એટલું બધું કંઈ એટલું બધું ખરાબ નહોતું એમનું વર્તન ને એવું મને નથી લાગ્યું કે એમાં હોય. આને બહુ ઉપાડો લેતા હતી કે ઇમરજન્સીમાં છે, ઇમરજન્સીમાં. ઇમરજન્સી તને લાગે છે, પેલાને લાગવી જોઈએ ને ઇમરજન્સી ભાઈ. એટલે આટલો સિમ્પલ મુદ્દો હતો દોસ્તો. ચાલો તો બીજા કોઈ મુદ્દામાં મળીએ, ત્યાં સુધી રામ રામ.